હેલો દોસ્તો, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય મા મોગલ, જય દ્વારકાધીશ. તો ફરી નવા બ્લોકમાં તમારું સ્વાગત છે. તો આજે કૃષ્ણાગીરી પહેલાં આપણે સૂતા હતા, હવે આપણે ઉઠી ગયા છે. તો હવે આપણે ધીરે ધીરે બેંગ્લોર તરફ નીકળીએ. હવે કૃષ્ણાગીરીથી આપણે ડ્રાઈવર સાઈડ મારશું, તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. આ હોટલે આપણે સૂતા હતા. આ આપણી ગાડી પડી છે 1807. આ હાઈવેની બાજુમાં જ હોટલ છે. આ એનું પાર્કિંગ છે. તો ફાઇનલી અત્યારે પહોંચી ગયા છે આપણે કૃષ્ણાગીરી. હવે ચેન્નઈ વાળો રોડ અહીંથી પૂરો થાય છે. આપણે બ્રિજની નીચેથી આપણે મારવાની છે ડ્રાઈવર સાઈડ, પછી સીધે સીધું આપણે હાલ્યું જવાનું છે. તો જો આપણે ધીરે ધીરે અહીંથી ડ્રાઈવર સાઈડ મારીએ છે. અને અત્યારે જો કે સવાર સવારમાં તો ટ્રાફિક હોય નહીં એટલું બધું, થોડું ટ્રાફિક છે. પછી જેમ જેમ આગળ જશે એમ ટ્રાફિક દુનિયાનું મળશે આપણને જોવા. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો જો આપણે સીધે સીધા હવે હાલવા માંડ્યા છે. આગળ જતા આપણે બ્રિજ ચડી જવાનો છે. બ્રિજ ચડીને પછી આપણે બેંગ્લોર તરફ સીધે સીધા હાલ્યા જઈશું. પછી આવશે હોસુર. તો ફાઇનલી અત્યારે આપણે હોસુર પહોંચવામાં છીએ. આ અત્યારે આપણે હોસુર પહેલાં છીએ. હવે હોસુર થાય છે અહીંથી લગભગ 20 કિલોમીટર જેવું થાય છે. અને બેંગ્લોર 43 કિલોમીટર, 63 કિલોમીટર થાય બેંગ્લોર. આ તામિલનાડુની બસો એસટી. તો મળીએ આગળ બેંગ્લોર જઈને હવે હોસુર બોસુર પાર કરીને.
કેવો પથ્થરનો ડુંગરો છે જો. તો ફાઇનલી આપણે કર્ણાટકની બોર્ડરમાં આવી ગયા છે. તામિલનાડુ બોર્ડર પાર કરીને આપણે કર્ણાટકની બોર્ડરે છીએ અને આપણે જઈએ છે બોર્ડરે એન્ટ્રી કરાવવા. કર્ણાટકની બોર્ડરે આવો એટલે ફાઇલ અને બિલ બે હારે વસ્તુ લઈ જવાનું અને એન્ટ્રી કરીને તમને સિક્કો મારી દે. સિક્કો અહીં બતાવીને પછી આ ગાડી બહાર કાઢવાની. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો ફાઇનલી આપણે એન્ટ્રી બેન્ટ્રી કરાવીને સિક્કો મરાવીને આપણે આવી ગયા છે અને સામે જો આપણી ગાડી પડી છે, ત્યાં આપણે જઈએ છે. આ રીતનો કાંઈક સિક્કો મારે છે એ. હવે આ સિક્કો આ ભાઈને બતાવવાનો આપણે, સિક્કો આ ભાઈને બતાવવાનો આપણે અહીંથી સિક્કો. આ બધી ગાડીઓ બહાર નીકળે છે. હવે આપણે પણ નીકળીએ અહીંયાથી. તો હવે જો આપણે બહાર નીકળી ગયા છે અને પાછું આપણે હાઈવે ચડી જઈએ. હવે પછી આપણે પુરાવાનો છે સીએનજી ગેસ. બેંગ્લોર સિટીમાં ટ્રાફિક કેટલું ટ્રાફિક છે તમે જુઓ. બેંગ્લોરમાં બહુ ટ્રાફિક થાય હમણાં હમણાં, કેમ કે રસ્તાનું કામ ચાલુ છે ને, બહુ ટ્રાફિક.
આખો રોડ બંધ કરીને ગાડી વારે છે જો. વોલ્વો. કેટલું ટ્રાફિક છે! એક કલાકથી ટ્રાફિકમાં ફસાણેલા છે, હજી નીકળ્યા નથી ભાઈ. તો ફાઇનલી આપણે ટ્રાફિકમાંથી બહાર નીકળી ગયા છે અને હવે આપણે ચડવાનું છે નાઇસ રોડ. આ સીધે સીધો બેંગ્લોર સિટીમાં વયો જાય અને આપણે અહીંથી નાઇસ રોડ ચડવાનું. જો આ નાઇસ રોડ ચડીએ એટલે ટોલ પ્લાઝા આવશે. જો નાઇસ રોડ ચડી ગયા છે આપણે. હવે આગળ ટોલ નાકું આવશે. Toll plaza Bangalore Kanakapura road, Tumkur. જો આ સામે દેખાય એ ટોલ પ્લાઝા છે.
ચાલો મળીએ હવે આપણે નાઇસ રોડ ઉતરીએ ત્યાં. તો ફાઇનલી આપણે જો બેંગ્લોર નાઇસ રોડ હવે પૂરો થાય છે. હવે આપણે ચડીશું બેંગ્લોર હુબલી હાઈવે. ટોલ નાકું પાર કરી આપણે આગળ વાળા બ્રિજ આવે, એ બ્રિજ આપણે ઉતરી જવાનો. આ બ્રિજ ઉતરીને ખાલી સાઈડ મારી દેવાની, એટલે પછી બેંગ્લોર હુબલી હાઈવે આવી જાય. ચિત્રદુર્ગા, હરિહર, શીરા. પાછા ટોલ પ્લાઝા પાછું આવશે, એ ટોલ નાકું લઈને પાછું આપણે હાઈવે ચડી જવાનું. તો ફાઇનલી અત્યારે આપણે જો ચિત્રદુર્ગા પહોંચી ગયા છે અને હવે આપણે ચિત્રદુર્ગા બાયપાસ ચાલવાનું છે. જો આ લક્ઝરી જાય ને એ ચિત્રદુર્ગા ગામમાં થઈને જાય અને આપણે જવાનું છે સીધે સીધા બાયપાસ. આપણે બ્રિજ ઉતરવાનો નથી, આપણે સીધે સીધું વહી જવાનું છે બાયપાસ. આપણે જવાનું છે હોસપેટ, નિગુંડા અને વિજાપુર, સોલાપુર, માહોલ થઈને પૂના જવાનું છે આપણે. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો.
તો ફાઇનલી અત્યારે આપણે જો ચિત્રદુર્ગા બાયપાસમાં હાલ્યા જઈએ છીએ. ચિત્રદુર્ગા બાયપાસમાં આવો એટલે પવન ચક્કી ને ડુંગરા ને એવું છે બધું ભાઈ. જો આ ડુંગર છે, પવન ચક્કી છે, અહીંયા બધી ગાડીઓ બ્રેક સેટ ને આ ને તે બધું ગ્રીસ ફોડાવે ને એવું બધું કરાવે છે. દાવણગીરી 69 કિલોમીટર થાય અહીંથી, હોસપેટ 134, મુંબઈ 790 કિલોમીટર. હવે આપણે આગળ જઈને હોસપેટ બાજુ ઉતરવાનું છે આપણે. તો જો અહીંયા બોર્ડ મારેલું જ છે હોસપેટ તરફ જવા માટે. અહીંયા ઉતરી જવાનું આપણે. અહીંયા બોર્ડ માર્યું હોસપેટ. તો ફાઇનલી આપણે જો હોસપેટ રોડે ચડી ગયા છે. હોસપેટ અહીંથી થાય છે 98 કિલોમીટર.
તો ફાઇનલી અત્યારે વાગી ગયા છે સાંજના 7 અને આપણે પહોંચી ગયા છે હોસ્પેટ પહેલાં સીએનજી પંપે ગેસ પુરાવા. હોસ્પેટ પહેલાં પંપ છે, આ ઓફલાઈન પંપ છે. હાઈવેની એક્ઝેક્ટ બાજુમાં જ છે ભારતનો પંપ. આ આપણી ગાડી છે, ગેસ પુરાય છે. તો ફાઇનલી આપણે સીએનજી ગેસ પુરાઈને હવે પાછા નીકળી ગયા છે. તો હવે આવશે હોસ્પેટ, તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો ફાઇનલી આપણે હોસ્પેટ પહેલાં બોગદું આવે ને પહોંચ્યા છે. રાત પડી ગઈ છે એટલે કંઈ બરોબર દેખાય નહીં, પણ બોગદું આવ્યું છે એ દેખાય તમને. જુઓ, જો આ રીતનું બોગદું છે ભાઈ, ટનલ. ચિત્રદુર્ગાથી આવો તો આપણે હોસ્પેટ પહેલાં બોગદું આવે અને વિજાપુર બાજુથી આવો તો હોસ્પેટ પાર કરીને પછી આ બોગદું આવે. હાલો, વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો ફાઇનલી અત્યારે આપણે હોસ્પેટ પાર કરી લીધું છે અને હવે હોસ્પેટ પાર કર્યા પછી આપણે વિજાપુર હનીગુંડા હાઈવે પકડશું. જો અત્યારે હોસ્પેટ પાર કરીને બ્રિજનું કામ ચાલુ છે એટલે ડાયવર્ઝન કાઢ્યું છે. હા, ડાયવર્ઝનમાં હાલ્યા જાય છે અત્યારે.
જો અહીંયા બોર્ડ મારેલું છે, વિજાપુર, હુમનાબાદ, હનીગુંડા. આગળ જઈને આપણે ખાલી સાઈડ રાખીને હાઈવે ચડવાનો છે. તો આપણે લેફ્ટ સાઈડ લઈ લીધી છે. હવે ટોલ પ્લાઝા આવશે. ટોલ પ્લાઝા આવ્યું છે. ટોલ પાર કરીને સીધે સીધા એમને માયલું જવાનું. વિજાપુર હોસ્પેટ હાઈવે, વિજાપુર વાળો હાઈવે ચડો એટલે પહેલું ટોલ નાકું આવડું આવે. તો ફાઇનલી અત્યારે આપણે વિજાપુર પહેલાં આપણે મારવાડી હોટલે ગાડી રાખી છે. તો હવે આપણે અહીંયા સૂઈ જવાનું છે. તો મળીએ સવારમાં નવા બ્લોકમાં. ત્યાં સુધી જય માતાજી, જય મા મોગલ, જય દ્વારકાધીશ. અમારો વિડીયો સારો લાગ્યો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને શેર કરજો. જય માતાજી.